વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, જયરાજભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો ટ્રેક્ટર બે હજાર અગિયારના મોડેલનું છે, પણ આ ટ્રેક્ટર માત્ર જેન્યુન છ હજાર કલાક જ ફરેલું છે, એટલે સાવ ઓછું ફરેલું આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઘર ઘરાવ અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. તમે જોઈ શકો છો નવા ટાયરવાળું આ ટ્રેક્ટર, ક્યાંય પણ સડો નથી, કાટનો દાગ જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી સાથે છ હજાર કલાક ફરેલું આ ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત માત્ર ત્રણ લાખ અને ત્રીસ હજાર, તે પણ અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર છે જયરાજભાઈના છે, કોન્ટેક કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મિની ટ્રેક્ટર છે અને તેની સાથે ટ્રેક્ટર સાથે ટોટલ ઓજાર આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે કેપ્ટન બસો ડીઆઈ, સાવ ઓછું ફરેલું, બે હજાર ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. ઘર ઘરાવ આખું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ઓરિજિનલ કલરમાં, company fitting, company colour, gear, hydraulic, engine સોએ સો ટકા કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે તમામ વસ્તુ વેચવાની છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ઓજાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ વસ્તુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ટ્રેલર છે, તમે જોઈ શકો છો ઓજારની અંદર શ્રી કૃષ્ણા ટ્રેલર, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં, ટ્રેલર પણ હેવી જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે તે પણ વેચવાનું છે. અન્ય ઓજારની અંદર ઓટોમેટિક ઓરણી છે, જે એકદમ હેવી જોવા મળશે. ઓરણીમાં પણ સડો નથી, ન્યૂ કન્ડિશનમાં ઓરણી ફૂલી ઓટોમેટિક તમે જોઈ શકો છો. સાથે પાંચિયા પણ છે, તેનું કન્ડિશન સારું. દાંતી એટલે કે નવિયા જોવા મળશે, તે પણ સારી છે. અને ચીપીઓ જોવા મળશે, તેનું કન્ડિશન પણ એકદમ સારું. એટલે કે ટોટલ વસ્તુ ઓરિજિનલ કન્ડિશનમાં ને સારા કન્ડિશનમાં છે, સાવ ઓછી વાપરેલી. તમામ વસ્તુની કિંમત ત્રણ લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે અંદાજિત. તમામ વસ્તુ મળી જશે ટ્રેક્ટર સાથે ઓજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, નંદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ચોત્રીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ. massey tractor vechvanu છે. મેસી દસ પાંત્રીસ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું, બે હજાર અને અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે જોઈ શકો છો કે અહીં પણ સડો નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. Company colour, company fitting engine. Tractor તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ, કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર.
કિંમત અંદાજિત ત્રણ લાખ અને નેવું હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ અને ખીજદળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત એંસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ઓનર છે નવઘણભાઈ. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેલરનું તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી. આખું ટ્રેલર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે, ઓરિજિનલ કલરમાં જ છે. પારસનું ટ્રેલર છે, તમે જોઈ શકો છો. સાત એમનું તળિયું છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં ટાયર એંસી ટકા જેવા ટાયર જોવા મળશે અને ટ્રેલરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. નવઘણભાઈ ઓનર છે. હેવી ટ્રેલર, ટોટલ જવાબદારી. કિંમત એક લાખ ઓગણીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ મિત્રને ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર અને ધ્રોલ તમને જોવા મળશે આ ટ્રેલર. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈ નામ સત્તાણું એક એકતાલીસવાળા નંબર ઉપર કોલ કરી ટ્રેલર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો તેત્રીસ ડી આઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે અને પાણીવાળું છે. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પેટી પેક, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, પંચ્યાસી ટકા એન્જિન, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખા ઓરિજિનલ સો એ સો ટકા, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે એંસી ટકા જેવા જોવા મળશે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક, તમે જોઈ શકો છો ફાર્મ ટ્રેક ચેમ્પિયન બેતાલીસ. મોડલની વાત કરું બે હજાર ચોવીસના મોડલનું ટ્રેક્ટર, આખું શોરૂમ કન્ડિશનમાં, ઘર ઘરાવ સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત પાંચ લાખ અને પંદર હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર ખેડા જોવા મળશે. ખેડા ટ્રેક્ટર લેવા માટે જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈના અઠ્ઠાણું બે ચોપનવાળા નંબર પર કોલ કરી આ ફાર્માટ્રેક ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ભાવેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, પીડી વ્હીલ પ્લેટવાળું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે.
ગેરંટી સાથે આપવાનું છે. આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ખરાબી કે ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટર, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે, આરસી બુક કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ અને સાઠ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત રાખી છે ભાવેશભાઈએ. ટ્રેક્ટર લેવું હોય, ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે વિરમગામ અને શાહપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભાવેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા યુવો સાતસો પંચાવન ડીઆઈ. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર ચોવીસના મોડલનું છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ઓનરનો અશોકભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું સોએ સો ટકા કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારા કન્ડિશનમાં, પંજાબી મ્યુઝિક સિસ્ટમવાળી છત્રી નાખેલી છે. તમે જોઈ શકો છો, મ્યુઝિક સિસ્ટમ અને છત્રી પણ જોવા મળશે. ટાયર પણ કંપનીના જોવા મળશે, આખા ન્યૂ કન્ડિશનમાં ટાયર કંપનીના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે. ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત તેર લાખ અને પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો છે દસાડા અને સત્રોદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું એક ત્રેવીસવાળા નંબર પર કોલ કરી અને અશોકભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.